ગુજરાતમાં સ્ટીલ, સિમેન્ટ, ડામર, ડીઝલ અને અન્ય બિલ્ડિંગ મટીરિયલ્સના ભાવમાં થયેલા ભાવ વધારાના વિરોધમાં સાઉથ ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન અને ક્રેડાઈ દ્વારા તેનો વિરોધ કરી આ ભાવ વધારો તાત્કાલિક પરત ખેંચવાની માંગ સાથે એક દિવસીય કામકાજથી અળગા રહી વિરોધ નોંધાવી કલેક્ટરને આજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં ચાલી રહેલા કોવિડ-19ની મહામારીના સમયમાં રાજ્યના નાગરિકોના સ્વાસ્થ્ય અને સુરક્ષાને પ્રાધાન્ય આપી કરેલા સીમાચિહ્નરૂપે કામગીરી અને ત્યારબાદ ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીઝની વ્યવસાયિક કામગીરીને પુનઃ શરૂ કરી ગુજરાતના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન મળે તે માટે નીતિ વિષયક બાબતે મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા છે. જોકે હાલમાં તમામ ધંધા રોજગારની સ્થિતિ કથળી હોય ત્યારે ગુજરાતમાં સ્ટીલ અને સિમેન્ટ મેન્યુફેક્ચર્સ કરનાર કંપનીઓ દ્વારા કાર્ટેલ કરી ભાવ વધારો ઝીકાયો છે, જેને લઈને ડેવલપર્સને બાંધકામમાં 15થી 20% જેટલો વધારો કરવો પડે તેવી સ્થિતિ ઊભી થવા પામી છે. ત્યારે આ ભાવ વધારો કંપનીઓ પર ખેંચે તેવી માંગ કરાઈ છે અને ક્રેડાઈ સાથે સંકળાયેલા બિલ્ડરો અને સાઉથ ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા એક દિવસ કામકાજથી અળગા રહી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વિજય ધામેલિયા, સેક્રેટરી, ક્રેડાઈ સુરત. આજે લોખંડ અને સિમેન્ટના ભાવ વધારાના વિરોધમાં ગુજરાતભરમાં, એક રાજ્યભરમાં અમે આજે પ્રતિક એક દિવસ માટે તમામ સાઇટો ઉપર કામકાજ બંધ રાખી આ પેચીદા પ્રશ્નમાં સરકારશ્રીને મધ્યસ્થી કરવા માટે વિનંતી કરવા માટે દરેક જિલ્લા મથકે કલેક્ટરશ્રીને 12 વાગે ગુજરાતભરમાં એકી સાથે આવેદનપત્ર આપી અને આજે આ આપ જોઈ રહ્યા છો કે સુરતના નામી અને અગ્રણી ડેવલપરો અને કોન્ટ્રાક્ટરો વિશાળ સંખ્યામાં એકઠા થયા છે અને કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. લોખંડ, સિમેન્ટ અને અન્ય જે બિલ્ડિંગ મટીરિયલ્સ જે ભાવ વધારો કૃત્રિમ રીતે કંપનીઓ કાર્ટલ રચીને જે ભાવ વધારો કરી રહ્યા છે, એ ભાવ વધારાને નાથવા માટે અમે આ વિરોધ પ્રગટ કરી રહ્યા છીએ.
ત્યારે હવે ક્રેડાઈ અને હવે કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા સિમેન્ટ, સ્ટીલ મટીરિયલ્સના ભાવમાં ઘટાડો કરવાની કરેલી માંગ સ્વીકારે છે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.